અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારી ગીરના આંબરડી રેવન્યૂ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. આંબરડી રેવન્યૂ વિસ્તારમાં આગ લાગી છે, જેથી આસપાસથી તાત્કાલિક સ્થાનિકો દોડી આવ્યા. સ્થાનિક ખેડૂતોએ હાલ તો પાણીનો મારો ચલાવ્યો છે અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આગ કેવી રીતે લાગી તેની કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ. અમારા સંવાદદાતા હરેશ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, આગને જોતા તો ઘણી વિકરાળ લાગી રહી છે અને કદાચ પવનના કારણે આગ ફેલાઈ પણ શકે છે. અત્યારે આગ ઉપર કાબુ મેળવવા માટે શું પ્રયત્ન?
ચોક્કસ, ધારી ગીરનું જે આંબડી ગામ છે, આંબડી ગામના રેવન્યુ વિસ્તારમાં કોઈ કારણોસર આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતા આસપાસના ખેડૂતો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, ત્યારે આગને આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. પાણીનો મારો પણ ચલાવવામાં આવ્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો આગ પર કાબુ મેળવી નથી શક્યા. ત્યારે સ્થાનિક ખેડૂતોએ તંત્રને જાણ કરી છે અને હાલ અત્યારે તંત્ર થોડી જ વારમાં ઘટના સ્થળ પર પહોંચે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. ત્યારે આ જે આંબડી વિસ્તાર છે તે સફારી પાર્ક વિસ્તાર નજીક આવેલો છે, ત્યારે આ વિસ્તારમાં મોટી સંખ્યામાં વન્ય પ્રાણીઓ પણ આ વસવાટ કરે છે. જી.
જી, આભાર હરેશ જાણકારી આપવા માટે.